Adhyatma vignan कोई धर्म या संप्रदाय नहीं है, ये स्पिरिचुअल साइंस है जो कुदरत के कानून पर आधारित है। ये विज्ञान पूरे ब्रह्मांड के सभी रहस्यों को उजागर करता है और जीवन के सभी पहलुओं को समझने के लिए एक नई दृष्टि देता है। इसी को आर्ट ऑफ विजन कहते हैं, दुनिया को देखने की एक नई दृष्टि, जो अध्यात्म विज्ञानी परम पूज्य swami shree kamaleshanandji के निर्देशन में सनातन सत्य का अनुसंधान कर हमारे जीवन को प्रकाशित करे। जय सच्चिदानंद।
અમે બધા આપતપુત્રો ભેગા થયા તે એકવાર દાદા કે તમે dada bhagawanને કેટલા માનો છો?
હા હા,
તો દાદા કે આપતપુત્રો બધા કે 100% માનીએ છીએ.
100%, 100%.
શું કીધું? નિરંતર યાદ રહે છે, ક્યારેય ભૂલતા નથી. આવું બધાએ પોતપોતાની ભાષા, મિનિંગ આવો હતો, મિનિંગ આવો હતો, શબ્દ અલગ અલગ, પણ આવી રીતે બધાએ ભાવ વ્યક્ત કર્યો.
હા, બરાબર. એ સાચું, બરાબર.
ત્યારે દાદાએ એક જ કીધું, હું ખખડાવું નહીં ત્યાં સુધી
હમ,
ના સમજાય.
સાચું.
પછી હૃદયમાં છે, 24 કલાક છે, બધું ભૂલી જાય પછી.
હા,
આ તો પંપાળી પંપાળીને રાખ્યા છે, સમજાય છે?
માન આપીને, બરાબર. માન આપીને રાખે,
માર આપીને પંપાળીને રાખ્યા છે. હમણાં જો ગોફાળો મારીએ તો ભાગી જાઓ, સમજાય છે?
બરાબર. હમ.
તમે ક્વોલિફિકેશનથી નથી રહ્યા છો, મારા પ્રેમથી રહ્યા છો.
હા હા, પ્રેમથી જ રહે, પ્રેમથી જ રહે.
શેમાં રહ્યા છો? તમારી ક્વોલિફિકેશન નથી, પણ મારો પ્રેમ છે એટલે શાંતિ તમે બેસી રહો છો.
હા
ભલે સમજાય કે ના સમજાય, પણ પ્રેમ છે ને, એટલે આવું છે.
હા, પ્રેમ, પ્રેમ.
પણ હોવું જોઈએ શું? ક્વોલિફિકેશન, લાયકાત.
ક્વોલિટી.
તો વસ્તુ સમજે. પાત્ર વિના વસ્તુ ન રહે, પાત્ર આપણી પાત્રતા, ક્વોલિફિકેશન.
હમ, હા,
અને નહીંતર ગમે એટલું જ્ઞાન, મહાવીર પણ જ્ઞાન આપે, પણ મારી ક્વોલિફિકેશન ના હોય તો ના સમજાય.
કઈ રીતે સમજે? હા, પાત્ર, પાત્ર, હા, પાત્ર તો ધારણ ન થાય પછી.
એમાં એમનું જ્ઞાન ખોટું નથી, પણ મારી પાત્રતા ના હોય તો શું કરવાનું?
હા
ધારણ ના થાય, એ શું કહેવા માંગે છે એ જ ના સમજાય.
હા, એ જ ના
સમજાય છે?
સાચી વાત.
જ્ઞાની પુરુષે આપતા સૂત્રમાં બે સૂત્રો અલગ અલગ પાના ઉપર લખ્યા હોય કે સંઘર્ષથી શક્તિ ખલાસ થાય છે, અને બીજા પાના ઉપર લખ્યું હોય 40-50 પાના પછી કે સંઘર્ષથી શક્તિ વધે છે.
હમ હમ. હા
હવે સાચું કહ્યું ખોટું કહ્યું,
હા
પેલો ચક્કર જ ખાયા કરે. ત્યાં પ્રિન્ટિંગ મિસ્ટેક છે એવું લાગે,
હા, એવું લાગે લાગે.
થાય કે નહીં? બે વાક્યો કોન્ટ્રાડિક્ટ, સમજાય છે? એકમાં લખ્યું સંઘર્ષથી શક્તિ વધે છે અને બીજામાં સંઘર્ષથી શક્તિ ખલાસ થાય છે.
ઘટે. હા,
પણ એમાં સાચું કહ્યું ખોટું કહ્યું?
હવે જ્ઞાની સિવાય ખબર પડે ના, બિલકુલ ના.
નહીં, એના સંદર્ભ ખબર પડી.
સંદર્ભ ખબર પડવી જોઈએ.
હા,
એ જ્ઞાનીને વિઝનમાં દેખાય, મેમરી ના હોય, માઇન્ડ ના હોય, it's a vision.
વિઝન મેમરી Vision,
અનુભવી કોને કહેવાય? જેને દર્શન હોય.
બરાબર.
જ્ઞાન કોને કહેવાય? જેને નોલેજ હોય.
નોલેજ, સાચું.
નોલેજ કેના? એ નોલેજ યાદ પણ રહે, ના પણ રહે, ભૂલી જાય. નોલેજની શું હોય? લિમિટેશન હોય, કારણ કે કોપી કરવાની હોય.
લિમિટેશન, બરાબર.
અનુભવમાં કોપી ના હોય, રિયલાઇઝેશન છે. શું છે?
રિયલાઇઝ.
અને એને હાજર કરવાનું ના હોય, હાજર જ હોય એને અનુભવ કહેવાય.
હાજર.
સમજાય છે? હાજર કરવાનું ના હોય.
ના,
જેને દર્શન હોય એને 24 અવર્સ હાજર હોય.
24.
જેને સમજણ હોય, જ્ઞાન હોય, એને હાજર રહે ખરું?
અને હાજર કરવું પડે.
ભાઈ મને ખબર છે પણ યાદ નથી આવતું.
હા,
It's a matter of memory. દર્શનમાં મેમરી શબ્દ ના આવે, વિઝન આવે.
દર્શન એટલે એને રિઝલ્ટ આવી ગયું.
વિઝન, વિઝન, હા, એનું વિઝન હોય 24 કલાક હોય.
વિઝન તો પણ એને એમાં એવું રિઝલ્ટ. હા.
રાતના 2 વાગે પૂછે તો સિદ્ધાંત જ નીકળે, કારણ કે જે બોલે એ દર્શનમાંથી નીકળે, મેમરીમાંથી યાદ કરી કરીને ચીપી ચીપીને એવું ના બોલે.
દર્શન, બરાબર.
સમજાય છે? એનું સહજ હોય. કેવું હોય?
સહજ.
સહજ હોય. અને એને બોલવાનું ભારે ના હોય. શું ના હોય?
અરે
માણસે બોલવું હોય, એક વાક્ય બોલવું હોય ને પોતાના અનુભવનું, સાહેબ દમ નીકળી જાય.
હા, દમ નીકળી જાય.
એક વાક્ય ના બોલી શકે.
બરાબર.
એક વાક્ય પોતાના અનુભવનું ના બોલે, કારણ કે જો બોલે તો લોકો પૂછશે, તો પછી શું થાય? પછી કોન્ટ્રાડિક્ટ થાય.
કોન્ટ્રાડિક્ટ.
અનુભવ વગર બોલાય નહીં. સમજાય છે?
સાચી વાત.
અમે તો અનેક આખો સિદ્ધાંત રજૂઆત કરી નાખ્યો, નવો આખો મૌલિક જ કર્યો આખો.
હા હા હા.
ખ્યાલ આવે?
બરાબર.
એટલે દર્શન તે પેલાનો જવાબ આપી દો કે આંતરિક સંઘર્ષથી શક્તિ વધે છે અને બાહ્ય સંઘર્ષથી શક્તિ ખલાસ થાય છે.
દર્શન છે. હા
ખ્યાલ આવે?
હા.
હવે તમે વાંચી વાંચીને મરી જાઓ પણ ખબર પડે?
નહીં,
ખ્યાલ આવે છે?
એ છપાવવાનો રહી ગયો શબ્દ આંતરિક અને
ના, એ નથી બોલ્યા.
હા, એ નથી બોલે.
એ વખતે રેફરન્સ બોલ્યા હોય, એમાં વાક્ય ભૂલી ગયા હોય.
હા હા, એ લખાઈ ગયું. હા,
હવે આ વાક્ય ત્યાં આગળ કોપી કરી નાખ્યું કે આપતા સૂત્ર, પણ પેલું રહી ગયું નથી, વર્ણનમાં હતું પણ વાક્યમાં નતું, અને આને વાક્ય લખ્યું.
ત્યારે આમ લખાઈ ગયું. સાચી વાત. હા, વર્ણનમાં એમાં લખવાનું છે. હા,
હવે કૌંસમાં લખવું જોઈએ, પણ એ વખતે લખનારને એવું ખબર ના પડે કે આનો મિનિંગ લોકો આવો કરશે.
જોઈએ. હા હા, કે આવું આગળ બીજું શબ્દ આવો આવશે. હા
હા, કારણ કે આ વાક્ય ક્યાં નક્કી થાય? અથડામણ ટાળો,
હા હા, બરાબર છે. અથામણ ટાળો નક્કી થાય.
એમાં ટેલી થઈ જાય ને.
હમ.
એ બાહ્ય ઘર્ષણ સંઘર્ષથી શક્તિ ખલાસ થાય છે, એટલે કે અથડામણ ટાળો.
ટાળો. હા,
સમજાય છે? એટલે એમ કે અથડામણ ટાળવા માટે છે, એટલે સંઘર્ષ શક્તિ ખલાસ થઈ જશે.
હમ. બરાબર.
પણ એ બાહ્ય એ ના લખ્યું અને પેલામાં આંતરિક એ ના લખ્યું, પણ બંનેના રેફરન્સ દાદાએ આ રીતે જ આપેલા છે, પણ વાક્યમાં નથી બોલ્યા, એના વર્ણનમાં આવી ગયું.
હમ. એવું લખવું જોઈએ. હા, બરાબર. હમ.
એટલે જેને વાક્ય લખ્યું ને એને કૌંસમાં લખવું જોઈએ, નહીં તો લોકોને મિસગાઈડ થાય.
જોઈએ. હા. મિસગાઈડ.
ખ્યાલ આવે?
હા.
એટલે કહું છું ને કે જે પુસ્તક લખનાર હોય, ભલે એને સંકલન કે સંપાદિત કરતો હોય, એનું વિઝન પાવરફુલ હોવું જોઈએ.
હા, બરાબર.
તો ખ્યાલ આવે કે વાંચનારને કઈ રીતે સમજાશે એમ લખવાનું છે.
હમ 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 હમ. બરાબર. એ તો 50.
તમે કઈ રીતે સમજ્યા છો એ રીતે નહીં, વાંચનારને ના અડચણ પડે, કન્ફ્યુઝન ના થાય, તો વાક્યમાં કંઈક ઉમેરો કે જેથી એને સમજાઈ જાય.
હા, એ તો ઉમેરો. બરાબર.
આપણે વાક્યને છેડછાડ નથી કરી, પણ એવું વાક્ય, એવું શબ્દ ઉમેરો અંદર કૌંસમાં કે જેથી એને મિનિંગ ખબર પડે.
હા, એનું ક્લેરિટી આવી. હા.
અમારા એક મહાશય હતા, એને સત્સંગની અંદર દાદા ભગવાનનું એક વાક્ય લઈને આવ્યા અને એ વાક્ય ઉપર 1 કલાક સત્સંગ થયો.
હા. ઓહો.
એને શું કીધું કે મન વચન કાયાથી જે કંઈ થાય છે,
હા.
એટલે કે આ ક્રોધ, માન, માયા, લોભ, રાગ, દ્વેષ એ પરિણામ છે.
હા, પરિણામ.
શું છે? પછી આગળ લખ્યું છે કે આ આપણે 5 પ્રકારના જ્ઞાન, આ કેવળ જ્ઞાન, પછી મનસ્પતિ જ્ઞાન, મનપ્રજ્ઞાન, શુદ્ધ જ્ઞાન, અવધિ જ્ઞાન.
હા, ભૌતિક જ્ઞાન.
તો એ લોકોએ એવું લખ્યું કે આ આર્ત ધ્યાન, રૌદ્ર ધ્યાન, ધર્મ ધ્યાન એ પરિણામ છે.
હા હા.
આ દાદા ભગવાનનું વાક્ય શું લખ્યું?
ચાલો.
આર્ત ધ્યાન, રૌદ્ર ધ્યાન, ધર્મ ધ્યાન એ પરિણામનો મતલબ શું થાય સાદી ભાષામાં? પરિણામ એટલે શું કહેવાય?
રિસર્ચ, ડિસ્ચાર્જ. હા, ઓલું ચાર્જ છે.
હવે આ ડિસ્ચાર્જ નથી, ધ્યાન શબ્દ વાપર્યો, પણ હવે આ ના ખબર પડે ને.
નથી. હા. હા,
આર્ત ધ્યાન, રૌદ્ર ધ્યાન, ધર્મ ધ્યાન એ પુરુષાર્થ છે, તમારા જ્ઞાન દર્શનનું પરિણામ છે.
પુરુષાર્થ. હા,
એટલે આમ શું થયું? પુરુષાર્થ થયો, પણ શબ્દ પરિણામ વાપર્યો ને એટલે પેલા કે રિઝલ્ટ છે. આ સમજાવતા સમજાવતા 1 કલાક થઈ ગયો. એટલે પરિણામ એટલે રિઝલ્ટ, પરિણામ એટલે રિઝલ્ટ.
હમ.
હવે સમજ્યા? સમજ્યા? શબ્દનો સાદો અર્થ કર્યો પરિણામ.
બરાબર.
આર્ત ધ્યાન, રૌદ્ર ધ્યાન, ધર્મ ધ્યાન એ શું છે? પરિણામ છે. પરિણામ એટલે તો રિઝલ્ટ. પણ શેનું પરિણામ એ ખબર ના પડે. તમારા જ્ઞાન દર્શનના ઉપયોગનું પરિણામ આ ધ્યાન, રૌદ્ર ધ્યાન છે.
બરાબર. હા,
એટલે આ ખરેખર શું છે? પુરુષાર્થ, જેનું ફળ નેક્સ્ટ બર્થમાં આવશે.
આમ પુરુષાર્થ છે પણ. હા.
પણ તમે આજે એનું પરિણામ કહો તો પછી ફળ ના આવે ને તો ફળ આવી ગયું કહેવાય. પણ એ ખરેખર પુરુષાર્થ છે. પણ પરિણામ શબ્દ મૂક્યો એટલે લોકોને સમજાયું.
હમ.
હવે સમજી ગયા? એટલે આવું થઈ જાય. એમને એમની વાણી સહજ હોય, જ્ઞાનીની કેવી હોય?
હમ. સહજ.
કે આ ધ્યાન, રૂપ ધ્યાન, ધર્મ ધ્યાન એ તમારા પુરુષાર્થનું પરિણામ છે.
હા, પુરુષાર્થનું પરિણામ એ બરાબર.
ખ્યાલ આવી ગયો?
હા હા, હા, એ
પણ એ વખતે પુરુષાર્થ નથી મોકલ્યો, પરિણામ છે એવું બોલ્યા. રેફરન્સમાં હશે, રેફરન્સમાં 100% હશે, પેલા વાક્યમાં ના આવ્યું, જેમ પેલામાં ના આવ્યું ને અંદરના અને બહારના એ ના આવ્યું.
હા, રેફરન્સમાં હશે. હા,
એટલે લોકો સમજાય કે આ ધ્યાન, રૂપ ધ્યાન, ધર્મ ધ્યાન શું છે? પરિણામ.
કાં તો જ્ઞાન દર્શન લખવું છે ને કાં તો પછી આ લખવું છે, બેમાંથી એક લખવું છે.
એટલે જ્ઞાનીની ભાષા સમજવી સહેલી નથી.
નથી.
સમજાય છે?
બરાબર.
અઘરી છે સાહેબ. એ અનુભવી પુરુષ સિવાય તમને એમનો મર્મ જ ખબર ના પડે, અર્થ ખબર પડે, મર્મ ના પડે.
અઘરી એટલે અર્થ ખબર પડે ન પડે. મર્મ સમજી લેવાનો, તમારા જેવા જ્ઞાની પુરુષ આવે એની પાસે સમજી.
અમે કેટલી વખત કીધું કે કોઈ પણ માર્ગ હોય સનાતન સત્ય ના હોય.
બરાબર.
શું કીધું?
સનાતન
ક્રમ હોય કે અક્રમ હોય, સનાતન સત્ય ના હોય, સનાતન સત્ય વિજ્ઞાન હોય. આવું અમે 20 વર્ષથી કહેતા આવ્યા છે. કેટલા વર્ષથી?
20 વર્ષ.
તો હમણાં 6 મહિના પહેલા એક ભાઈએ મને દાદાનું વાક્ય મોકલ્યું, આપતવાણી 14 ભાગ 2 5 નંબર 77, કે તમે કહો છો એવું દાદાએ કીધું.
હમ હમ બરાબર. અચ્છા.
મેં કહું આ તો સિદ્ધાંત છે, હું તો દર્શનમાં જોઈને કહું છું. તો કે ના, હવે દાદાએ કીધું છે. એક ભાઈએ પ્રશ્ન પૂછ્યો કે અક્રમ વિજ્ઞાનમાં અક્રમ એ પરમેનન્ટ છે?
હમ નહીં, નથી ને.
ત્યારે એમને કીધું ના, અક્રમ એ અવસ્થાને કારણે ઊભું થયું છે અને એનો અંત પણ વિજ્ઞાન કેવું છે?
બરાબર. એ સનાતન
પરમેનન્ટ. પછી આમાં આગળ લખ્યું છે ક્રમ હોય કે અક્રમ હોય બંને વિજ્ઞાન સમજવું પડશે તો જ નિવેડો આવશે.
પડશે.
આ બધું અંદર લખ્યું છે જે હું પહેલેથી કહું છું.
ના, લખેલું. હા
આ તો ટેલી થાય છે એટલા માટે કહું છું.
હા, ટેલી થાય, બરાબર.
વિજ્ઞાન તો ટેલી થાય જ ને સાહેબ. જ્ઞાની ગમે તે હોય, સિદ્ધાંત ફેરફાર, પ્રેઝન્ટેશન જુદું હોય, શબ્દ જુદા હોય, પણ મર્મ એક જ હોય.
ન થાય. એક થાય.
મર્મ ના બદલાય. પણ મર્મ બધે ઠેકાણે ના લખ્યો હોય, કોઈએ પૂછ્યું હોય તેના સંદર્ભમાં કહી દીધું હોય.
હા, બરાબર.
ખ્યાલ આવી ગયો ને? તે એ ભાઈએ 6 મહિના પહેલા મને મોકલાયો એની પાનની કોપી સાથે.
હા હા, બરાબર.
પછી પહેલા તો કોપી મોકલાવી, પછી મેં કીધું આ તે કોપી મોકલાવી પણ રેફરન્સ તો આપ કે કઈ આપતવાણી છે, પાન નંબર શું છે, કે લોકો તો મને પૂછશે પછી તમારે રેફરન્સ કઈ રીતે કહેવો.
હા હા, કયું છે? હા હા હા, રેફરન્સ કઈ રીતે?
પછી એને મોકલાવ્યું કે 14 નંબરની આપતવાણી ભાગ 2 અને 5 નંબર 77.
77.
એટલે તમે જોઈ લેજો બધા.
એમ જોઈ લઈશ આજે ઘરે.
હા, એટલે સમજાવ, ખ્યાલ આવે છે?
હા. હમ
હંમેશા અનંત જ્ઞાનીઓનો એક જ મત હોય અને એક અજ્ઞાનીના અનંત મત હોય,
હમ બરાબર.
જુદા જ ના હોય. અનુભવી જ્ઞાનીઓના મત જુદા ના હોય, પ્રેઝન્ટેશન અને એક્ઝામ્પલ જુદા હોય, બટ the principal.
જુદા હોય Same
24 તીર્થંકરની વાણી જુદી હોય, બટ પ્રિન્સિપલ એકબીજાની કોપી ના કરે, પણ સિદ્ધાંતો કુદરતના કાનૂનની ઉપર જઈ શકે નહીં.
સરખો જ નહીં.
સમજાય છે?
બરાબર.
સનાતન સત્ય એક જ હોય, કહેવાની રીત દાખલા પણ જુદા હોય.
હા, પ્રેઝન્ટેશન જુદું જુદું હોય, બરાબર. જુદા હોય.
એટલે આ બધું સમજવાનું. એટલે ઘણા લોકોને જે મગજમાં પેલું વ્યક્તિ વિશેષ પડી જાય છે ને, એટલે હું કહું છું કે આ તમારે એક દિવસ કાઢવું પડશે.
હા. હમ.
જ્ઞાની પુરુષ દાદા ભગવાને પણ કહ્યું હતું, હવે સ્થૂળમાંથી સૂક્ષ્મમાં જાઓ.
હા,
બોલતા નથી.
બરાબર.
સ્થૂળમાંથી ક્યાં જાઓ? આ દેખાય છે શું છે?
સૂક્ષ્મમાં જાય. dada bhagwan નથી.
એમાંથી ક્યાં જાઓ? સૂક્ષ્મમાં જાઓ. અને પછી કીધું કે હું જ વિજ્ઞાન સ્વરૂપ છું.
હા, હું જ વિજ્ઞાન સ્વરૂપ.
શું કીધું આપણને? અને તમારે જાતે વિધિ કરવાની.
હમ.
ખ્યાલ સમજાયું કે નહીં?
હા, સમજાયું.
આ બધું વિજ્ઞાન જ આપ્યું હતું, પણ સમજાય તો ને.
એ જવાના થોડા દિવસ પહેલા.
એટલે ટૂંકમાં છેલ્લે છેલ્લે જેટલું કહેવાય એટલું કહી દીધું. એમની તબિયત તો સારી નથી, આ તો માંડ માંડ જેટલું કહેવાય એટલું કહી દીધું.
કઈ દીધું. હા.
એમને બોલાતું હતું જ ક્યાં, તાકાત જ ક્યાં હતી?
એટલે એમ કીધું,
લાસ્ટ 6 મંથ કે 8 મંથ તો એમના બિલકુલ એક્સિડન્ટ થયા પછી તો રિડ્યુસ જ થયું છે એમનું બોડી. એ તો અમેરિકા ગયા એનું કારણ કેમ કે એમને પોતે કીધેલું કે અમારા ક્ષત્રિયોની પ્રોમિસ છે, અમે 5 વખત આવીશું, એટલે ગયા.
હમ. હમ, બરાબર.
નળી બળી બધું લગાવી ગયા હતા, કારણ કે સિચ્યુએશન સારી નથી એમની.
બહુ ના પાડેલી અમને બધા
નથી.
ના જ પાડી હતી ડોક્ટરોએ ના પાડી હતી. પણ શું થાય, સંજોગ આધીન છે ને. અને કીધું કે અમારી ક્ષત્રિયની પ્રોમિસ હોય એટલે અમે કીધું છે જઈશું.
બરાબર. હમ.
અને એ કીધેલું એમને કે હવે આ છેલ્લી વાત છે અમારી.
બરાબર.
અને એના આધારે આ લેટર બેટર બધા લખાયેલા.
બોલીને ગયેલા છે.
હા, આ લેટર બેટર બધા લખાયા હતા ને છેલ્લે છેલ્લે કે અમે ના હોઈએ તો તમે શું શું કરશો, આ બધું એમને જાતે જ લખાયું.
લખાય. હા. હા. હા.
આ બધું ડિઝાઇનમાં હતું જ, પણ પબ્લિકમાં જલ્દી ના બોલે જ્ઞાનીઓ, કારણ કે લોકોના ઉલટા રિએક્શન આવે.
હતું. બરાબર.
એટલે કહ્યું કે તમે છેલ્લે વિજ્ઞાન સ્વરૂપ છે કરજો કે તમે
એટલે બસ તમે તમારામાં સ્થિર થઈ ગયો.
છેલ્લો શબ્દ એ રીતે બતાવો.
એટલે બધું જ્ઞાનીઓએ કહેલું જ છે, પણ હવે આપણે આપણી ભાષામાં સમજીએ તો શું થાય પછી? બોલો સાહેબ.
જય સચ્ચિદાનંદ.
જય સચ્ચિદાનંદ.
આપણે જ્ઞાન અને દર્શન, હવે દર્શનમાં બે ભાગ, નેચરલ નેચર અને અનનેચરલ નેચર. હવે આ નેચરલ નેચર આપણે જોઈએ તો ધરતી, કોટ, સૂર્ય, ચંદ્ર, તારા ને દરિયા.
અહીં એક આગળ આવી જાઓ, જગ્યા છે બેન, અહીં જગ્યા છે, અહીંયા જગ્યા છે.
અહીંયા છે.
હા બોલો.
હા, એટલે નેચરલની અંદર આપણે કે સિઝન આવે, ઉનાળો, શિયાળો, પણ હમણે થોડા કેટલા વર્ષોથી આપણે જોઈએ છે કે સિઝન બધી ખોરવાઈ ગઈ છે. એટલે ઘણી વાર તો ચોમાસું જાન્યુઆરી સુધી જાય, પછી સુનામી આવે, નુકસાન થાય, આ બધું. તો એ અનનેચરલ નેચરવાળો ભાગ એને એફેક્ટ કરી શકે કે આ કેમનું આખું? કારણ કે આપણે નાના હતા ત્યારે આવું બધું નહોતું કે જાન્યુઆરીમાં વરસાદ પડે જ નહીં, એ તો ઠંડી, પણ આ જાન્યુઆરીમાં વરસાદ ગયો છે, એટલે આ અનનેચરલ જેવું થઈ ગયું છે. એટલે શું એ એ વાત સમજાવો ને.
ના, એટલે અનનેચરલ નેચર એ તો નેચરલ નેચર જ છે. અનનેચરલ નેચર તો આપણી પ્રકૃતિને કહેવાય. અનનેચરલ નેચર એને અનનેચરલ ના કહેવાય, એ નેચરલ જ કહેવાય. પણ આ સમગ્ર યુનિવર્સની જે એન્વાયરમેન્ટ હોય એની ઇફેક્ટથી આ બધું થતું હશે. શું કીધું?
યુનિવર્સ એન્વાયરમેન્ટ કોઝ ઇફેક્ટ નથી.
ઓવરઓલ ઇફેક્ટ, એમાં કોઝ ઇફેક્ટ ના આવે. નેચરલ નેચરમાં કોઝ ઇફેક્ટ ના આવે. Nature is control and govern automatically. અને અનનેચરલ નેચર એટલે તમારા કોઝની ઇફેક્ટ કુદરત જ આપે પણ કોઝ પ્રમાણે આપે, એટલે કે અનનેચરલ પણ નેચર કહેવાય.
હા, કોઝ પ્રમાણે
અને નેચરલ નેચર એટલે બધું કુદરતનો જ કંટ્રોલ, એમાં કોઝ ઇફેક્ટ ના આવે.
ના.
એટલે આ તમે કીધું કે અત્યારે જાન્યુઆરીમાં વરસાદ પડે તો પણ એ નેચરલ નેચર જ કહેવાય. કારણ સખત ગરમી પડે, હમણાં કે છે અરબ કન્ટ્રીમાં હેવી રેઇન થયો, પૂર આવી જાય, ત્યાં બે ચાર ઇંચે વરસાદ ના પડે તો પૂર આવે તો
હા હા હા, રાજસ્થાનમાં પૂર આવ્યું એમ કે
હા, એવું આવ્યું. એટલે આવું બની શકે.
એ બધું
સુનામી આવે, અર્થક્વેક થાય,
નેચરલમાં જાય છે.
આ બધી કુદરતી અસરો છે. અમુક પ્રકારની હીટ થાય તો તમારે શું કહેવાય કે વોલ્કેનોસ થઈ જાય. પછી આ દરિયામાં પ્લેટ તૂટી જાય તો શું આવે? સુનામી આવે. ખ્યાલ આવી ગયો?
અર્થક્વેક થાય,
હા. પછી ગરમી બહુ વધી જાય, ગરમી બહુ વધી જાય, જંગલમાં ગરમી વધી જાય ડ્રાય એરિયામાં, એટલે જે પેલા ઘાસ હોય ને એ આમ અથડાય ને તો એ ગરમી હળગી જાય.
આગ લાગે.
અને પછી જે ટાયફૂન ઊભું થાય, ચક્રવાત જબરજસ્ત એનો પાવર, મકાનોના મકાનો ગાડી ઉડાડી નાખે.
હા,
આ બધા આપણા નેચરલ નેચર છે. શું છે?
નેચરલ
નેચરલ નેચર છે, બીજું કશું નથી. એમાંથી કોઝ ઇફેક્ટ ના આવે. જેને ભોગવવું પડે એના માટે કોઝ ઇફેક્ટ છે, કુદરતની નહીં. જે ઝપટમાં આવી એ સાચું એવું છે, એના તો હિસાબ હોય જ ને.
સમજાઈ ગયું. એ તો મને એમ હતું કે માણસોના ભાવ એને શું આનો અસર થાય છે. ઓકે,
આ કાળ પડતો છે એટલે પડતા કાળમાં આવા બધા વસ્તુઓ બને, ચડતા કાળમાં આ બધી વસ્તુઓ ઘટતી જાય અને સતયુગ આવે છે. એટલે આ તો કળિયુગ પછી મહાકળિયુગ એમ જ આવવાનું.
યસ,
એટલે આવું બધું થાય તો કોઈ નવી આ દુનિયામાં કશું આમે આશ્ચર્ય પામવા જેવું છે જ નહીં. આવું જ હોય બધું કળિયુગની અંદર. હજુ શું શું નહીં બને કશું કહેવાય નહીં. માટે એને નવીનતાથી નહીં જોવાનું. શું નહીં જોવાનું?
નવીનતાથી નહીં.
આ બધું કળિયુગની કરામત છે. શું છે?
યસ,
પણ છે બધું પૂતગલી મેળો. શું છે? એટલે આ કુદરતી કુદરતી મેળાને નિહાળ્યા કરવું, આપણે કોઈ એના ઉપર ઓપિનિયન ના આપવા. જગતના લોકો તો આપે, it's okay. એ લોકો માટે તો રિલેટિવ સત્ય એ મહત્વનું છે ને. આપણે રિલેટિવ સત્ય મહત્વનું માટે આપણે કુદરતી રચના જોયા કરવું. આપણે તો આ પ્રકૃતિઓને કુદરતી રચના જોવાની હોય તો કુદરતને તો જોવાની જ હોય સાહેબ. આવું કે પ્રશ્ન ક્યાં આવે? ખ્યાલ આવે? અમે આટલું આ 5 મહિના ઇન્ટરનેશનલ ટ્રાવેલ કરીને આવ્યા ને તરત જ સીધા બોમ્બે આવ્યા, તો આ લોકોને આશ્ચર્ય લાગે કે આવું કેમ, થાક ના લાગે, ટાઈમ ઝોન વગેરે વગેરે બધું બદલાય. પણ તો કુદરત જ શક્તિ આપે. કોણ આપે? કુદરત આપે. સંજોગો શક્તિ લઈને આવે છે એ સાબિત થાય. આપણે શક્તિ ઊભી કરતા નથી. બરાબર? આપણો તો આપણો પ્રોગ્રામ છે અને પ્રકૃતિ પ્લે કરે છે, એ પ્રોગ્રામ પ્રમાણે જ ચાલે છે. સમજાય છે કે નહીં? એટલે આમાં કોઈ વિશેષતા નથી. જેવો રોલ હોય એવી શક્તિ હોય. સમજાય છે? આપણા મોદી સાહેબ 16 કલાક 18 કલાક જાગે છે, કરી શકે છે ને? સામાન્ય માણસ 8 કલાકમાં થાકી જાય છે. એમ તેને એવો રોલ આવ્યો છે તો શક્તિ એ કુદરત આપી છે ને. ખ્યાલ કોઈ તમે સાંભળ્યું નરેન્દ્ર મોદી છીક ખાતા જોયા કોઈ દિવસ કે મફલર ઓઢ્યું હોય? નહીં. શક્તિ એવી મળે કુદરત, કામ બી એવું કરવાનું છે, શક્તિ એવી આપી છે. સમજાય છે ને? એટલે આવું બધું બને, સંજોગો શક્તિ ના આવે. તીર્થંકર ચક્રવર્તી એનો રોલ હોય એ પણ આ શક્તિ પણ એની પાસે હોય, ઇનબિલ્ટ હોય. કેવી હોય? આપણને વિશેષતા લાગે સામાન્ય માણસને, પણ એની અંદર કેવું હોય? ઇનબિલ્ટ. અને ઇનબિલ્ટ પછી પ્લે થયા કરે. પાવર પ્રોગ્રામમાં છે, શરીરમાં નથી. શરીર તો શું કરે છે?
પ્લે કરે
પ્લે કરે છે. પણ લોકોને શરીરનો પાવર લાગે છે અને ભૂલ પણ કોની લાગે છે ને શક્તિ પણ.
શરીર શરીર
<laughs> બસ આ બધું રિલેટિવ સત્ય છે. આ બધી ભ્રાંતિ છે. શરીરમાં શક્તિ કોઈ પ્રકારની નથી, એ પ્રોગ્રામ પ્રમાણે પ્લે કરે છે. સમજાય છે? એટલે આ બધું વિજ્ઞાન સમજશો ને તમને ઈઝી લાગશે. મહત્વની વસ્તુ એ છે કે તમારું વિઝન રિલેટિવ સત્યથી સનાતન સત્યના વર્તુળમાં જ રહેવું. રિલેટિવ સત્યની માયા જાળમાં ફરવું જોઈએ નહીં. રિલેટિવ સત્ય ઉદય કર્મમાં હોય પણ વિઝનમાં ના હોય.
ના.
વિઝનમાં તો સનાતન સત્ય, તો જ આ વિજ્ઞાન તમારું પાકું થશે વિઝન રૂપે, નહીં તો નહીં થાય. બસ હવે આપણે થોડો બ્રેક પાડવાનો છે.